યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો એકસો પંચાણુંમો સમાધિ મહોત્સવની ભવ્ય ઉજવણી. એક હજાર મણ સાકર, પાંચસો કિલો કોપરા સાથે સાકર વર્ષાનો અલૌકિક નજારો. પૂજ્ય રામદાસજી મહારાજે સંતો સાથે શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાને ભવ્ય આરતી કરી. ભવ્ય આરતીની સાથે સમગ્ર મંદિર પરિસર જય મહારાજના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું. દિવ્ય સાકર વર્ષાના અલૌકિક નજારો મંદિરમાં જોવા મળ્યો. મહંત પૂજ્ય રામદાસજી મહારાજે સાકર વર્ષાની શરૂઆત કરી. નડિયાદ ધારાસભ્ય પંકજ દેસાઈ સહિત અધિકારીઓ પણ સાકર વર્ષાના દર્શન માટે ઉપસ્થિત રહ્યા. સંતો ને મહારાજની સાકર ઝીલવા ભક્તોની ભીડ જામી. વર્ષોની પરંપરા પ્રમાણે જય મહારાજના નાદ સાથે ભવ્ય સાકર વર્ષા થઈ. એક લાખથી વધુ ભક્તોએ સાકર વર્ષાના દર્શનનો લહાવો લીધો.
ફરી એકવાર બીજા બધાને આપી દઈએ. શું કહેશો છે મહારાજ, આજે સમાધિ મહોત્સવ?
જય મહારાજ. આજે મહાપૂર્ણિમાને દિવસે એકસો પંચાણું વર્ષ પહેલાં આપણા યોગીરાજ શ્રી સંતરામ મહારાજે સમાધિ લીધેલી અને બ્રહ્મરંધ્રમાંથી એમની ચેતના બહાર કાઢેલી અને એનાથી દીવા પ્રગટેલા. જ્યોત સ્વરૂપે આપણા ઈષ્ટદેવ આપણા મંદિરમાં બિરાજે છે અને સૌ ભક્તોની મનોકામના પૂરી કરે છે. આજના ખાસ દિવસે પૂજ્ય રામદાસજી મહારાજ વર્ષમાં એક જ વાર સાંજના સમયે આરતી કરે છે અને સાકર વર્ષા થાય છે. જય મહારાજ.